ઝઘડિયાના ઈન્દોર ગામે નર્મદા પટમાં ચાલતી રેત લીઝ માટે ના 8 બ્લોકની જીપીસીબીના અધિકારી ડોક્ટર જે.ડી. ઓઝા તથા અંકલેશ્વરના ડેપ્યુટી કલેક્ટર બી.એમ. જાડેજાની અધ્યક્ષતા હેઠળ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં ઇન્દોર ગ્રામ પંચાયતની હદમાં આવેલી રેત લીઝ છે તો અશા ગ્રામ પંચાયતની હદમાં સુનાવણી રાખવામાં આવતા ઇન્દોર ગ્રામ સરપંચ અને સભ્યો તથા ગ્રામજનો હાજર રહી ગેરકાયદેસર પ્રવૃત્તિ ગણાવી હતી અને સુનાવણી કરવા માટે ઇન્દોર ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી કે ઠરાવ કરવામાં આવ્યો ન હોવા છતાં મંજૂરી વગર સુનાવણીનો વિરોધ કર્યો હતો. તેમજ આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ નોંધાવ્યો અને સુનાવણીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને તાકીદે આ સુનાવણી રદ કરવામાં આવે અને જે રેત માફિયાઓની લીઝો પૈકી 8 બ્લોકની લીઝ રદ કરવામાં આવે એવી માંગણી કરી હતી. ઇન્દોર ગામની હદમાં આવેલી લીઝ છે તો અશા ગામની હદમાં કેમ સુનાવણી રાખવામાં આવી એવી રજૂઆત લોકો દ્વારા કરવામાં આવી હતી. આ સુનાવણી ઇન્દોર ગ્રામ પંચાયતની હદમાં આવેલી રેતી અને કાંકરા ખાણકામ કુલ 8 બ્લોકો 1થી 4 ગામિત ભૂપેન્દ્રકુમાર ધનસુખભાઈ દ્વારા અને 6થી 10 મનસુખભાઈ ચૌધરી દ્વારા મંજૂર કરવામાં આવેલ લીઝનું પર્યાવરણીય મંજૂરી માટે રાખવામાં આવી હતી. આ લોક સુનાવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે ઉમલ્લા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. વિરોધના પગલે સુનાવણી સ્થગિત કરી દેવામાં આવી હતી.
બેન, શું નામ છે તમારું?
અંજનાબેન હસમુખભાઈ વસાવા.
શું છે આજનો કાર્યક્રમ અહીંયા? શું કાર્યક્રમ છે આજે?
લોકની લોક પર્યાવરણની લોક સુનાવણી.
શું થયું છે આજના કાર્યક્રમની અંદરમાં?
ના, બ્લોક રદ કરવા માટે જ આ છીએ અમે લોકો બધા ભેગા થયા છે.
આ વિશે તમને કોઈ જાણ કરી હતી?
ના ના ના, કોઈ જાણ નહીં ને ખોટી રીતના સહી કરાઈ છે આજ મારી પાસે.
હવે જીપીસીબી અને અન્ય અધિકારીઓ અહીંયા હાજર છે, શું કહેશો એના વિશે? તમને કોઈ જાણ નથી તો?
તમારે અહીં રાખ્યું છે હિયરિંગ એ ખોટું છે. ઇન્દોર ગામમાં જ રાખવું જોઈએ ને, તો એની મેટર છે ને.
અહીંનું હેરિંગ રાખ્યું એ ખોટું છે. જે રાખવું હતું અમારા ઇન્દોર ગામમાં પંચાયતને જાણ કરીને રાખવું હતું તમારે.
સરપંચ ઇન્દોર ગામના છે અને હિયરિંગ અસા ગામમાં રાખેલું છે, જે ખરેખર EIA environmental impact એસેસમેન્ટનો જે રિપોર્ટ છે એના નિયમોની બિલકુલ વિરુદ્ધ છે. સ્વાભાવિક છે કે જે આદિવાસીઓના અધિકારો છે એનું હનન થઈ રહ્યું છે અહીંયા, અને જે આ રિપોર્ટ પ્રમાણે, જે નિયમ પ્રમાણે આ હિયરિંગ ઇન્દોર ગામમાં જ થવું જોઈએ, કારણ કે અસરગ્રસ્તો તો ઇન્દોર ગ્રામજનો છે. ઇન્દોર ગામના લોકોને તો ખબર જ નથી કે આવા બ્લોકો અમારા વિસ્તારમાં પડી ગયા છે.
કયા સ્થળ પર આ લોક સુનાવણી યોજવામાં આવી રહી છે?
આ ઇન્દોરથી દૂર અસા ગામમાં રાખવામાં આવેલી છે કે અસા ગામના ગામજનો સાથે આને કંઈક લેવા દેવા નથી, એટલે કે જે ભૌગોલિક વિસ્તાર છે એની દ્રષ્ટિએ. બાકી જે પર્યાવરણીય જે આ હિયરિંગ થવામાં જઈ રહ્યું છે એ ખરેખર સમગ્ર વિસ્તારને નુકસાન કરતું છે આ હિયરિંગ, કારણ કે આમાં જે માફિયાઓ છે માત્ર પૈસા કમાવાના આદેશથી અહીંયા અમુક લોકોને આગળ કરીને ખોટી રીતના સિન્ડિકેટ આખું અને પંચાયતના જે અમુક અધિકારીઓ છે એમની સાથે સાંઠગાંઠ કરીને માત્ર સામાન્ય સભાનો ઠરાવ લઈ અને આ હિયરિંગ કરવા જઈ રહ્યા છે. એક તદ્દન ખોટું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
ઝઘડિયા તાલુકા ઘણી જગ્યા પર લોક સુનાવણી અગાઉ યોજાઈ ગઈ છે, પરંતુ જે તે સ્થળ યોજવામાં આવી રહી છે, યોજવામાં આવે છે, પરંતુ ત્યાંની જગ્યાએ અન્ય જગ્યા પર ખસેડી અને ત્યાં લોક સુનાવણી યોજવામાં આવે છે, એના વિશે શું કહેશો?
એ પ્રી પ્લાનિંગથી આ લોકો આવે છે કે જે વિસ્તારમાં અસરગ્રસ્તો છે, જો ત્યાં હિયરિંગ રાખવામાં આવે તો સમગ્ર ગ્રામજનો વિરોધ કરે, પરંતુ દૂર રાખે તો અમુક લોકો એનો વિરોધ કરે, જેથી આ લોકોને મન ફાવે એવા એમના જે મનસૂબા છે એ પાર થાય અને આ લોકો એમના જે પોતાના ધંધામાં સફળ થાય. પરંતુ હવે અમે જાગૃત થયા છે, લોકોને જાગૃત કરી રહ્યા છે. અનુસૂચિત 5 વિસ્તાર છે, અમારા આદિવાસીઓના જે સંસાધનો છે, જે હક અને અધિકારો છે, અમે છીનવા દેવા નથી માંગતા. આદિવાસી સમુદાયને સાથે લઈ અને ગ્રામ સભાનો ઠરાવ કરીને કોઈ પણ પ્રક્રિયા આગળ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
એને કન્ટિન્યુ રાખો છો, valid point.
Prakash Chauhan, TPN channel, Jhagadia.